તો આપણે જે કનક પીસીએથી મોડી અને એક કરોડ અને એંસી લાખનો આપણે રોડ મંજૂર થયો.
બાજરીના બનાવવા પરા ખા પરા.
આપણે વિકાસમાં તો એમને અભિનંદન, વિકાસમાં આપણે કોઈ રોડો બોડો નાખવા ના પડે. એના પછી ચીફ ઓફિસર અને નગરપાલિકાની જે બોડી ચાલે ને ભાજપની, એમને એવી તો ખબર હોય છે કે રાજ્ય સરકારના કેટલા પરિપત્ર આવે છે, કેટલા નથી આવતા. તો આ રોડ રહ્યો ને આપણો, આ રોડ લગભગ હતો પંદર દાડા કે મહિનો થયો જ છે. તો પહેલો જાણે આપણે આ રોડ બનાવવો હોય ને તો એમનું ચીફ ઓફિસર અને નગરપાલિકાનો જે એન્જિનિયર છે ને એ એનું સર્વે કરે પહેલો, રોડ બનાવે પહેલો, કે અંદર આપણે કઈ પાઇપલાઇન નાખવી છે, કઈ આપણે ગટર આવે છે, એ કમ્પ્લીટ એનું આયોજન કરીને પછી રોડ બનાવે છે. તો આજની તારીખને તમે આજે અંડરગ્રાઉન્ડ જે લાઇટનું નાખે છે ને, આપણો વિકાસનો કોઈ વાંધો નથી, પણ અંડરગ્રાઉન્ડમાં તમે આ મિશન પડી મારી સામે જુઓ, અંડરગ્રાઉન્ડનો મતલબ શું થયો કે અમને આ જે અત્યારે નવો નવો રોડ તોડ્યો છે ને, અને કોઈ મધ્યમ વર્ગના કે ગરીબ માણસે કોઈ તોડ્યો હોત ને તો એને પેલી દંડ આપવામાં આવોત, પોલીસ કેસ થોત, આવું બધું ભારતીય જનતા પાર્ટીના બોડી કરો અને ચીફ ઓફિસર કરો. એના પરસે અત્યારે હજી અંડરગ્રાઉન્ડ અત્યારે આ જાય છે, એમની કેટલી તાકાત છે, ભારતીય જનતા પાર્ટીના કયા આગેવાન છે, તો અંડરગ્રાઉન્ડની અંદર અમની નગરપાલિકાના ચીફ ઓફિસર જોડે કે ભારતીય જનતા પાર્ટીની બોડી જોડે એમની પરવાનગી લીધા વગર આ અત્યારે અંડરગ્રાઉન્ડ ચાલુ કર્યો છે. અત્યારે એક કરોડ ને એંસી લાખનો આખો લાઠી બજારને આપણો રોડની અત્યારે એવી દશા લાવી છે. તો મારી એક ચીફ ઓફિસરને અને ભારતીય જનતા પાર્ટીની જે નગરપાલિકાની જે બોડી ચાલે છે ને એમને પણ મારી રજૂઆત છે એક આગેવાન તરીકે કે તમે મધ્યમ વર્ગના માણસને આવી કોઈ નોટિસો આલી હોય, તમે પોલીસ કેસ કર્યો હોય, તો આ લોકો જે અંડરગ્રાઉન્ડ જે અત્યારે જે ખોદે છે ને એમને અત્યારે દંડ આપવો જોઈએ. એની પાસે કોઈ એમની એવી કઈ તાકાત છે તો કદાચ એમને પોલીસ કેસ થવો જોઈએ. અને જો મધ્યમ વર્ગના માણસોએ કોઈ આવું કર્યું હોત તો ભારતીય જનતા પાર્ટી અને ચીફ ઓફિસર આ રીતે પોઝિશન કરી હોત, પોલીસ કેસ થોત. અને બીજો મારો સવાલ કે અત્યારે ભાભરની અંદર અત્યારે રોડો બને રા, અત્યારે બધો અમુક કોમું ચાલે છે, અત્યારે એન્જિનિયર અને ચીફ ઓફિસર કોઈ દિવસ ઓને વિઝિટ કરતા નથી. અને દસ મિનિટ પહેલાં મારી હોટલે મેં એક જે નગરપાલિકાના જે જયેશભાઈ પટેલ છે એમને મેં અત્યારે અંડરગ્રાઉન્ડ માટે ફોન કર્યો છે. તમે પત્રકાર મારા જોડે હતા, એમને એવું કીધું છે કે અમની અંડરગ્રાઉન્ડવાળાને પરવાનગી આપી નથી, તો પરવાનગી તમે નથી આપી તો અમને પોલીસ કેસ કરો તો દંડ આપો, એવી મારી રજૂઆત છે.
આ રોડ બનાવીને કેટલો ટાઈમ થયો?
રોડ બનાવીને તો લગભગ મહિનો નથી થયો અને લગભગ અત્યારે તો તમે હોય જે આગળ જુઓ ને તો અત્યારે તમે તાજો તાજો રોડ છે અને રોડ બનાવ્યાના અત્યારે વિકાસનો આપણે કોઈ વાંધો નથી, પણ જે આ તોડી નાખે એનો આપણો વાંધો છે. અને આ અંડરગ્રાઉન્ડવાળા ભાજપને ભાજપના આગેવાનોની અને ભાજપના સરકારમાં બેઠા છે એમની કેટલી અત્યારે તાકાત છે કે અત્યારે એમને પરવાનગી વગર આ તો ભાભરનો અત્યારે વિકાસ અને રોડ તોડે છે અત્યારે. અને કોઈ મધ્યમ વર્ગના માણસો તોડી નાખ્યો હોત ને તો એમને કસ્ટડીથી હોત અને જેલ હવાલે કરી દીધા હોત અને અત્યારે એમને દંડ આપ્યો હોત. એવો દંડ આપવો જોઈએ એવી મારી વિનંતી છે.